જસદણ માર્કેટિંગ યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ ત્રીસ નવેમ્બર ને શનિવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો આજે પણ આવક ગઈકાલે જેવી જોવા મળી રહી છે, પંદરસો ગુણી આસપાસની. અને મિત્રો, હાલ સામેથી હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
છેતાલીસ રૂપિયા,
એ એ એ ટોપી ટોપી ઉપર ઉપર ઉપર.
છેતાલીસ.
એ એ ગુરુ, હાલો તો બાપા, હાલો તો. હા હા, તો હાલો પડે એવું.
એમાં નો હાલે ઈ. હાલ ભાઈ, હજાર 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 હજાર.
ચાર હજાર છસો રૂપિયા પૂરા સુપરમાલ. જીરુવાળા ખેડૂત ભાઈ, બળધોઈ ગામના.
છેતાલીસ રૂપિયા લો, છેતાલીસ હાલશે ભણા, છેતાલીસ
હાલ ગોપાલ, હાલો ભાઈ ભાઈ.
છેતાલીસ રૂપિયા, છેતાલીસ રૂપિયા. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, પંદર, અઢાર, ઓગણીસ, અઢાર, ઓગણીસ,
ચાર હજાર છસો ને ઓગણીસ રૂપિયા સુપરમાલ.
પિસ્તાલીસ, પંચોતેર, છેતાલીસ હો. વાહ કિલો વાહ. છેતાલીસ હો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, પંદર, અઢાર, અઢાર, છેતાલીસ, અઢાર, ઓગણીસ, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, બાવીસ, છેતાલીસ, બાવીસ, રવિ. પિસ્તાલીસ, પચાસ, પિસ્તાલીસ, પચાસ,
ચાર હજાર છસો ને બાવીસ રૂપિયા સારો માલ.
પિસ્તાલીસ, પચાસ, મહેમાન હાલ પિસ્તાલીસ, પચાસ, પચાસ, હે બાવન, બરાબર, ઓગણીસ, સાઠ, સાઠ, સીધી વિનય. ચાર હજાર,
ચાર હજાર પાંચસો ને સાઠ રૂપિયા મીડિયમ સુપરમાલ. જીરુવાળા ખેડૂત ભાઈ.
અઠાણું, એકતાલીસ, બાર, પંદર, ચાલીસ, પંદર, અઢાર, અઠાણું, નવ્વાણું, બેતાળીસ, બેતાળીસ જોઈ લ્યો. બેતાળીસ હો, બેતાળીસ હો, બેતાળીસ હો. એક, પાંચ, પંદર, વીસ, ત્રીસ, પાંત્રીસ, પાંત્રીસ, પંદર, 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 પંચોતેર, એંસી, બાણું, નવ્વાણું, અઠાણું, નવ્વાણું, તેતાળીસ, તેતાળીસ હો,
કાંદા હાથ રાખમાં.
તેતાળીસ હો. રવિ.
ચાર હજાર ત્રણસો રૂપિયા મીડિયમ માલ.
તેત્રીસ, બત્રીસ, બત્રીસ, અડત્રીસ, ચાલીસ, એકતાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, અડતાલીસ, પચાસ, છેતાલીસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, ચોપન, પંચાવન, ચોપન, અઠાવન, અઠાવન, કૈલાસ.
ચાર હજાર છસો ને અઠ્ઠાવન રૂપિયા સુપર માલ.
હાલો કૈલાસ કોણ છે? એવું નથી.
ચાર હજાર છસો ને ચાલીસ રૂપિયા સુપર માલ.
છેતાલીસ, છેતાલીસ રૂપિયા, છેતાલીસ હો, છેતાલીસ હો, છેતાલીસ હો.
પચીસ લાખ
હાલો હાલો અપડેટ મહેમાન.
હા, પણ મારા છે તે લેવો છે તમ તારે એક જ ધારું.
છેતાલીસ રૂપિયા એક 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 છેતાલીસ એક એક રૂપિયો, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, પંદર, અઢાર, ઓગણીસ, અઢાર,
હાલો હાલો, બીજી આકો. અરે બે લખ.
એ બાપા કરિયાણા.
ચાર હજાર છસો ને અઢાર રૂપિયા સુપર માલ, સારો માલ.
પિસ્તાળીસ પચાસ, પિસ્તાળીસ પચાસ, પિસ્તાળીસ પચાસ રવિ, પિસ્તાળીસ પચાસ, એકાવન, પચાસ, સાઠ, પચાસ, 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 સિત્તોતેર, પિસ્તાળીસ, સિત્તોતેર, સિત્તોતેર, એંશી, નવ્વાણું, સોળ, અઠાણું, નવ્વાણું, છેતાલીસ, છેતાલીસ હો લાખ રવિ,
ઘર કા માલ હે, ઘર કા. હવે બેસ ડાલના હે. હા હા હા, જી તો મારો કર્યો ટેવ ગઈ નહીં બાપુ. એ મને રમેશભાઈ કહેતા હતા, મને કે આ રહ્યો ને બાપુ નથી. હલો બા જયેશભાઈ,
છેતાલીસ રૂપિયા,
ચાર હજાર છસો રૂપિયા પૂરા મીડિયમ સુપર માલ.
ભરતભાઈ બાપા હાલો, ઘર કા માલ હે.
પીઠારું પીઠારું બે જરીક.
છેતાલીસ હો, છેતાલીસ હો,
ઉભા ઉભા ઉભા. એ જયેશ, પીપલ પીપલ આ એમ.
અરે હું
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, અગિયાર. હવે કાકડિયા કરો.
હવે છેતાલીસો ને અગિયાર, કાંઈ બોલતો નહીં, દઈ દે. એ છેતાલીસો ને અગિયાર, ખેડૂત પણ ખુશ, બધાય ખુશ.
ચાર હજાર છસો ને અગિયાર રૂપિયા સારો માલ, મુસળી વાળો માલ.
એક નંબર મારી દીધો.
જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે ચાર હજાર બસો રૂપિયાથી લઈને ચાર હજાર છસો ને પચાસ રૂપિયા સુધી રહેલું છે. ગઈકાલે કરતાં આજે પચાસ રૂપિયા જેવું બજાર સારું જોવા મળી રહ્યું છે.